નમસ્કાર. આજે આપણે વાત કરીશું ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવાયેલી એક અદ્ભુત કથા વિશે. નામ છે AhirniUdarata. આ એવી વાર્તા છે જે ત્યાગ, પ્રેમ અને સંબંધોના સાચા અર્થને આપણી સામે મૂકે છે. તો ચાલો આપણે સીધા જ પહોંચી જઈએ ભાદર નદીના કાંઠે. કહેવાય છે કે ત્યાંની ધરતી જેટલી ફળદ્રુપ છે એટલી જ લોકોની લાગણીઓ પણ, અને બસ ત્યાં જ આ કથાનો જન્મ થાય છે. જુઓ, આ ખાલી એક વાર્તા નથી, પણ એનાથી ઘણું વધારે છે. એક રીતે કહીએ તો માનવતાનો એક મોટો પાઠ છે. વાર્તાની શરૂઆત થાય છે એકદમ પરફેક્ટ સેટિંગથી. બધો જ સરસ. એક એવો કુટુંબ જે બહારથી જુઓ તો લાગે કે આનાથી વધુ સુખી કોઈ ન હોઈ શકે. પણ સવાલ એ છે કે શું આ બધું દેખાય છે એટલું જ સરળ હતું? શું આ સુખની પાછળ કોઈ રહસ્ય છુપાયેલું હતું? તો આ વાર્તાના મુખ્ય પાત્રો કોણ છે? ચલો મળીએ એમને. સૌથી પહેલાં છે વડીલો વડસી અને રાજીબાઈ. એમનું તો બસ એક જ સપનું હતું કે એમનો દીકરો વિકમસી ખુશ રહે. અને પછી આવે છે એમના દીકરા વિકમસીની પત્ની સોનબાઈ, જે ખરેખર લક્ષ્મીનો અવતાર બનીને ઘરમાં આવી હતી. અને સોનબાઈને આવ્યા પછી તો જાણે ઘરની રોનક જ બદલાઈ ગઈ. એવું લાગે કે જાણે સુખનો સૂરજ ઉગ્યો હોય. સાસુ સસરાની સેવામાં અને ઘરના કામકાજમાં એ એવી રીતે મગ્ન રહેતી કે વડીલોને તો એમ જ થતું કે જાણે ધરતી પર જ સ્વર્ગ મળી ગયું. બધું જ બધું જ એકદમ પરફેક્ટ લાગતું હતું. પણ હંમેશા જે દેખાય છે એવું હોતું નથી, ખરું ને? આ જે સુખનો પડદો હતો એની પાછળ એક બહુ જ ઊંડી વેદના છુપાયેલી હતી. એક એવી પીડા જે ઘરના મોભી વિકમસીને અંદરને અંદર ખાઈ રહી હતી. અને બસ અહીંથી વાર્તા એકદમ નવો વળાંક લે છે. વિચાર તો કરો, આખું ઘર ખુશીઓથી છલકાય છે અને એ જ ઘરમાં એક વ્યક્તિ પોતાના મનની અંદર એક ભયંકર યુદ્ધ લડી રહ્યો છે. અને બીજું કોઈ નહીં પણ વિકમસી પોતે જ હતો. એના મનમાં સતત એક જ વાત ચાલતી કે મેં આ સોનબાઈનું જીવતર રોડી નાખ્યું, હું તો પુરુષના વેશમાં ખોટો છું. આ એની અંદરની પીડા હતી. એને લાગતું હતું કે એ એક પુરુષ તરીકે અધૂરો છે અને એણે સોનબાઈ જેવી દેવી જેવી સ્ત્રીની જિંદગી બરબાદ કરી નાખી. આ જે ગિલ્ટ હતો, જે અપરાધ ભાવ હતો, એ એને એક પળ પણ શાંતિથી બેસવા દેતો નહોતો. અને પછી આવી એ રાત, એ રાત જેણે બધું જ બદલી નાખ્યું. એક એવી રાત જ્યારે વર્ષોથી જે સત્ય દબાવીને રાખવામાં આવ્યું હતું એ બહાર આવવાનું હતું. કેટલાય દિવસોની આંતરિક લડાઈ પછી હવે વિકમસીથી રહેવાયું નહીં. એણે હિંમત ભેગી કરી, સોનબાઈને પોતાની પાસે બોલાવી અને ધ્રુજતા અવાજે એણે પોતાના જીવનનું સૌથી મોટું, સૌથી કડવું સત્ય કહેવાનું શરૂ કર્યું. એણે કહ્યું, સોનબાઈ, હું તને સુખ આપી શકું એમ નથી. હું હું અધૂરો છું.
આ એ શબ્દો હતા જે જાણે પથ્થર બનીને એના દિલ પર બેઠા હતા. એણે પોતાની શારીરિક મજબૂરી વિશે બધું જ કહી દીધું. એટલું જ નહીં, એણે સોનબાઈને કહ્યું કે તું બીજે ક્યાંક તારું ઘર વસાવી લે, કારણ કે હું તને લાયક નથી. પણ હવે જે થયું એ કદાચ વિકમસિંહ સપનામાં પણ નહીં વિચાર્યું હોય. સોનબાઈનો જવાબ સાંભળવા જેવો હતો. કોઈ સામાન્ય સ્ત્રી હોત તો શું કરત? કદાચ રડી પડત, ગુસ્સે થાત. પણ સોનબાઈએ તો શાંતિથી હસીને કહ્યું, બસ આયર, આટલી જ વાતમાં મૂંઝાઈ ગયા? એના અવાજમાં ડર નહીં, પણ એક ગજબની હિંમત અને સમજણ હતી. અને પછી એણે જે કહ્યું ને, એ આખી વાર્તાનો સાર છે. એણે કહ્યું, દેહના સુખ માટે કંઈ ભવોભવના બંધન તોડાય? બસ, આ એક વાક્યમાં બધું જ આવી ગયું. સોનબાઈએ સ્પષ્ટ કરી દીધું કે આપણો સંબંધ શરીરના સુખ કરતાં અનેક ગણો મોટો છે. લગ્ન તો જન્મોજન્મનું બંધન છે, એને આવી શારીરિક જરૂરિયાતોથી શો ફરક પડે? તો સોનબાઈના આ જવાબ પછી શું થયું? સંબંધ તૂટ્યો? ના, બિલકુલ નહીં. ઉલટાનો એમનો સંબંધ એક એવા અતૂટ બંધનમાં બંધાઈ ગયો જેનો પાયો હતો સેવા અને સમર્પણ. જુઓ, અહીંયા બે રસ્તા હતા. એક સામાન્ય રસ્તો, જે કોઈ પણ લે. દુઃખી થવો, ગુસ્સો કરવો, પિયર જતું રહેવું, આ બધું કદાચ નોર્મલ કહેવાત. પણ સોનબાઈએ બીજો રસ્તો પસંદ કર્યો. એણે સ્વીકારનો, સેવાનો અને ભક્તિનો માર્ગ અપનાવ્યો. અને બસ, આ જ નિર્ણયે એને અસાધારણ બનાવી દીધી. અને હા, આ ખાલી કહેવા ખાતર નહોતું કહ્યું. એણે જે કહ્યું એ કરી બતાવ્યું. થોડા દિવસ પછી એનો ભાઈ એને લેવા આવ્યો. એને થયું હશે કે બેન દુઃખી હશે, પણ સોનબાઈએ ચોખ્ખી ના પાડી દીધી. બસ, એ દિવસથી લઈને આખી જિંદગી એ પોતાના નિર્ણય પર અડગ રહી અને બંનેએ સાથે મળીને મા બાપની સેવામાં જ પોતાનું જીવન વિતાવી દીધું. અને આ બલિદાનની સૌથી મોટી અને સુંદર વાત કઈ હતી ખબર છે? એ હતી કે આ બધું જ એકદમ ચૂપચાપ થયું. કોઈને ખબર સુદ્ધા ન પડી. વિકમસિંહ અને સોનબાઈએ મા બાપની એવી તો સેવા કરી કે એમને ક્યારે એક ક્ષણ માટે પણ એવો વિચાર ન આવ્યો કે એમના દીકરા વહુની વચ્ચે શું ચાલી રહ્યું છે. તો આખી વાતનો સાર શું છે? આ વાર્તા આપણને શું શીખવે છે? આ જે શીર્ષક છે આહીરનીઉદારતા, એનો સાચો મતલબ શું? ચાલો હવે એને સમજીએ. જુઓ, અહીંયા ઉદારતા ખાલી સોનબાઈની નથી, વિકમસિંહ પણ ઉદાર હતો. કેમ? કારણ કે એણે આટલું કડવું સત્ય સ્વીકારવાની અને પોતાની પત્નીને આ બંધનમાંથી મુક્ત કરવાની હિંમત બતાવી. અને સોનબાઈની ઉદારતા તો અજોડ છે. એણે પતિની કમજોરીને પોતાની તાકાત બનાવી લીધી. એટલે આ બંનેની ઉદારતાએ ભેગા મળીને સાબિત કરી દીધું કે મનનો સંબંધ શરીરના સંબંધ કરતાં ક્યાંય વધારે શ્રેષ્ઠ છે.
તો આ વાર્તામાંથી આપણે શું શીખી શકીએ? પહેલું, કે પ્રેમ એટલે સેવા અને સમર્પણ. બીજું, કે સત્યમાં બહુ મોટી તાકાત હોય છે. ત્રીજું, કે મનનું બંધન શરીરના બંધન કરતાં હંમેશા વધુ મજબૂત હોય છે. અને સૌથી અગત્યનું, કે સાચું સુખ ભોગવવામાં નહીં, પણ ત્યાગમાં રહેલું છે. અને છેલ્લે, આ વાર્તા આપણને બધાને એક બહુ મોટો સવાલ પૂછતી જાય છે કે સાચો પ્રેમ શરીરનો મોહતાજ છે કે પછી સેવાનો? શું પ્રેમ ફક્ત શારીરિક આકર્ષણ પર ટકેલો છે કે પછી એનો પાયો સેવા, સમજણ અને સમર્પણ પર છે? આ સવાલ પર વિચારવા જેવું ખરું. અને આ જ વિચાર સાથે આજે અહીં અટકીએ છીએ.